હેલો મિત્રો, જ્યોતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા પૂરી. મસાલા પૂરી બનાવવા માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, કસૂરી મેથી લીધી છે, મરચું, મીઠું, હળદર, અજમો અને તલ. તળવા માટે તેલ લેશું અને પાણી લોટ બાંધવા માટે. હવે આપણે આ એક વાસણ લીધું છે, એમાં લોટને લઈ લઈશું. લોટને આપણે મોઈ નાખીશું. લોટ આપણો મોવાઈ ગયો છે. હવે આપણે લોટમાં મસાલા કરીશું. મરચું, મીઠું, હળદર, તલ, કસૂરી મેથી કસૂરી મેથી કસૂરી મેથીને આપણે આ રીતે નાખીશું એટલે એનો સ્વાદ મસ્ત આવશે. અને અજમો. હવે આપણે લોટને પાણીથી બાંધી દઈશું. ધીમે ધીમે પાણી રેડતા જઈશું અને બાંધતા જઈશું. લોટને આપણે માપનો રાખવાનો છે, નહીં બહુ કઠણ રાખવાનો કે નહીં બહુ પોચું.
લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે પાંચ પાંચ મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. પાંચ મિનિટ આપણે થઈ ગઈ છે, તો લોટ લોટને આપણે હવે નાની નાની ગોળીઓ કરીને પૂરી વણી લેશું. આ રીતે આપણે લુવા બનાવીશું. આપણે બધા લોટના લુવા બનાવી લીધા છે. આપણે હવે પૂરી વણી દઈશું. હવે આપણે બધી પૂરીને આ રીતે વણી લઈશું. પૂરીઓ આપણી વણાઈ ગઈ છે. આપણે હવે તેલમાં તળી દઈશું. તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે પૂરીઓને તળી લઈએ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો પૂરીને આ રીતે આપણે તળી લેશું. પૂરી આપણી તળાઈ ગઈ છે. હવે આપણે પૂરીને બહાર કાઢી લેશું. આ રીતે બધી પૂરી તળી લેશું. પૂરી આપણી બધી તળાઈ ગઈ છે. પૂરીને આપણે સર્વ કરી દીધી છે. આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.